સમાચાર છે, દાદા સરકારનું મંત્રીમંડળ પૂર્ણ હશે. સીએમ સહિત ત્રેવીસ થી પચીસ સભ્યોનું આ મંત્રીમંડળ હશે. પંચોતેર ટકા મંત્રીઓ કપાઈ શકે છે. કેટલાક મંત્રીઓને મળી શકે છે પ્રમોશન. હર્ષ સંઘવીને મળી શકે છે પ્રમોશન. તો આ પ્રકારની એક્સક્લુઝિવ આ માહિતી પણ સામે આવી રહી છે. news eighteen Gujarati આ મહત્વના સમાચાર આપના સુધી પહોંચાડી રહ્યું છે. હર્ષ સંઘવીને પ્રમોશન મળી શકે છે. પંચોતેર ટકા મંત્રીઓ કપાઈ શકે છે અને સીએમ સહિત ત્રેવીસ થી પચીસ સભ્યોનું આ મંત્રીમંડળ હશે. તો કોણ કોણ હોઈ શકે છે અને કોના પત્તા કપાઈ શકે છે તેના પર અત્યારે અસમંજસ છે. ખાસ કરીને એ મંત્રીઓને પણ નથી ખબર કે તેઓ ઇન હશે કે આઉટ હશે, તેઓને કન્ટિન્યુ રાખવામાં આવશે કે પછી બાદ બાકી કરવામાં આવશે. જોવાનું રહેશે કે કોણ ઇન, કોણ આઉટ, કોણ કપાશે. આ તમામ અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે, જો અને તોની વાતો ચાલી રહી છે, પરંતુ એ વચ્ચે જ news eighteen Gujarati પણ કેટલાક નામો આપના સુધી પહોંચાડી રહ્યું છે અને એ નામો પર મહોર લાગે તેવી શક્યતાઓ પણ વર્તાઈ રહી છે, કારણ કે રાજનીતિના જે ગલિયારા છે તેની વચ્ચે જ આ પ્રકારની વાતો પણ ચાલી રહી છે, ગણગણાટ પણ ચાલી રહ્યો છે. કેટલાક જે મંત્રીઓ છે તેઓ કોન્ફિડન્ટ પણ દેખાઈ રહ્યા છે અને તેમને લાગી રહ્યું છે કે તેમનું પત્તું તો નહીં જ કપાય, પરંતુ ખબર નથી કે આવતીકાલે સ્ટેજ પર કોણ હાજર રહેશે. વધુ update લેવાનો પણ પ્રયત્ન કરીશું, કારણ કે પચીસથી એટલે કે ત્રેવીસથી પચીસ સભ્યોનું આ મંત્રીમંડળ હશે, સીએમ સહિત, એટલે કે પૂર્ણ હશે. આ સાથે જ પ્રમોશન પણ કેટલાકને મળી શકે છે, જેમાં હર્ષ સંઘવીનું નામ પણ છે, કારણ કે છેલ્લા સમયથી આપણે જોયું છે કે જ્યારથી તેમણે ગૃહ રાજ્યમંત્રી, આ સાથે જ યુવા, ખેલ, અલગ અલગ ડિપાર્ટમેન્ટ, લગભગ નવ જેટલા ડિપાર્ટમેન્ટ તેઓ સંભાળી રહ્યા છે અને તમામમાં ઉત્તમ પ્રદર્શન આપ્યું છે, હંમેશા એક્ટિવ જોવા મળ્યા છે અને ગ્રાઉન્ડ પર જોવા મળ્યા છે, લોકોની વચ્ચે જોવા મળ્યા છે. તો એવા જે મંત્રીઓ છે, એવા જે ચહેરાઓ છે, જેઓને કન્ટિન્યુ કરવામાં આવશે, પ્રમોશન પણ મળે. તો શપથવિધિ સમારોહમાં રાષ્ટ્રીય નેતાઓ હાજર રહી શકે. મહામંત્રી સુનિલ બંસલ ગાંધીનગરમાં આવી ચૂક્યા છે. આ સાથે જ અન્ય નેતાઓના નામ પણ સામે આવી રહ્યા છે. અમિત શાહનું પણ નામ સામે આવી રહ્યું છે કે તેઓ પણ હાજર રહી શકે છે. એટલે કે અને તેનાથી જ હવે આ જે વાત છે તેની પુષ્ટિ પણ થઈ ગઈ છે. જોકે news eighteen Gujarati તો એક અઠવાડિયા પહેલા કહી દીધું હતું કે આ તારીખે શપથવિધિ યોજાઈ શકે છે, મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. તો મહામંત્રી સુનિલ બંસલ ગાંધીનગરમાં છે, શપથવિધિ સમારોહ માટે બંસલ ગાંધીનગરમાં હાજર છે. હવે બસ એ નામો કોણ હશે એ ચર્ચા ચાલી રહી છે, ગણગણાટ ચાલી રહ્યો છે અને જે નામ હશે તે લોકોને પણ અત્યારે તો એ અંગે કોઈ સ્પષ્ટતા પણ નથી. ખબર નથી કે આજે સાંજે એમને કોલ આવે છે અથવા કહેવાઈ ગયું છે, આવતીકાલે સવારે કહેવાશે. અચાનક જ કોઈકને સરપ્રાઈઝ પણ મળી શકે છે, દિવાળી ગિફ્ટ મળશે આ મંત્રી પદ તરીકે તેવું પણ લાગી રહ્યું છે.
તો નવા મંત્રીમંડળને લઈને આ સૌથી મોટી ખબર છે. કોડીનારના ધારાસભ્ય બની શકે છે મંત્રી, તો પ્રદ્યુમન વાજા બની શકે છે મંત્રી. આ નામ પણ સામે આવી રહ્યા છે. એસસી સમાજમાંથી આવે છે પ્રદ્યુમન વાજા, જેઓનું મંત્રી બનવું લગભગ નિશ્ચિત મનાઈ રહ્યું છે. નવા મંત્રીમંડળને લઈને આ સૌથી મોટા સમાચાર, એક એક નામ સામે આવી રહ્યા છે news eighteen Gujarati પાસે અને એ નામ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છે. પ્રદ્યુમન વાજા મંત્રી બની શકે છે. એસસી સમાજમાંથી આવે છે પ્રદ્યુમન વાજા. એક તો ખાસ કરીને વિસ્તારની દ્રષ્ટિએ જોઈએ, જ્ઞાતિની દ્રષ્ટિએ જોઈએ અને જે પરફોર્મન્સ જે આપવાનું હોય તે દ્રષ્ટિએ જોઈએ તો આ બધા જ બધાનું સંગઠન આ સાથે સોગઠા એ રીતે બેસાડવામાં આવી રહ્યા છે, કારણ કે જે પણ નામ આવશે એ વ્યક્તિ એક્ટિવ હોવું જરૂરી છે. મોટી જવાબદારી પણ હશે, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને ત્યારબાદ જ વિધાનસભાની ચૂંટણી આવશે, તો જે નામ હશે એ નામ ઉપર પણ મોટી જવાબદારી રહેવાની છે. ગૌતમ આપણી સાથે જોડાયેલા છે અને ગૌતમ પાસેથી જ વધુ update મેળવવાનો પ્રયત્ન કરીએ. જી ગૌતમ, શું અત્યારે નવું update સામે આવી રહ્યું છે? એક તો રાષ્ટ્રીય નેતાઓ હાજર રહેવાના છે, જે આપણે પહેલા જણાવ્યું છે. ત્રેવીસ થી પચીસ સભ્યોનું આ મંત્રીમંડળ હોઈ શકે છે, એટલે કે પૂર્ણ કદનું હશે તેવું માનવામાં આવી રહ્યું છે. પ્રમોશન કોને મળી શકે છે?
જી બિલકુલ, અત્યારે હાલ તો જે પ્રકારની માહિતી પ્રાપ્ત થઈ રહી છે અને અનુસંધાને જોઈએ તો આમ જોવા જઈએ તો સત્તર જેટલા મંત્રીમંડળનું મંત્રીમંડળ બનાવેલું છે અત્યારે હાલ. હવે તેમાંથી કેટલાકને બાદબાકી થાય ને કેટલાકને પ્રમોશન મળે તો નવાઈ નહીં. અંતર્ગતની વાત કરીએ તો કનુ દેસાઈ છે, મોલુભાઈ બેરા છે, ભાનુબેન બાબરિયા છે, બળવંતસિંહ રાજપૂત છે અને કુંવરજી બાવળિયા છે. આ સહિતના નેતાઓ અને આ સહિતના નેતાઓ જે છે તે અત્યારે હાલ મંત્રીપદ શોભાવી રહ્યા છે. આ તમામ મંત્રીઓ જે છે, કેબિનેટ કક્ષાના મંત્રીઓ જે છે, આ તેમનું પરફોર્મન્સ જે છે તે પણ જોવામાં આવશે અને પરફોર્મન્સના આધારે તેમને પ્રમોશન મળે તો નવાઈ નહીં. આ પ્રકારની પણ વાત જે છે તે સામે આવી રહી છે. અને એ અંતર્ગતની વાત કરીએ તો કેવું પરફોર્મન્સ હશે અને આ અંતર્ગતની એક મહત્વના સમાચાર એ પ્રાપ્ત થઈ રહ્યા કે સત્યાવીસ મહિનાનું આ તમામ નેતાઓનું પરફોર્મન્સ જે છે તે જોવામાં આવશે અને ત્યારબાદ નક્કી થશે કે તેમાંથી તેમને પ્રમોશન મળે છે કે ડિમોલેશન મળે છે, એ પ્રકારની વાત છે. નવા ચહેરાની વાત કરીએ તો લગભગ દસ જેટલા નવા ચહેરાઓ જે છે તેમને તક મળે તે પ્રકારની પણ વાત અત્યારે હાલ તો સામે આવી રહી છે. મહત્વનું સાથે તે છે કે નવા મંત્રીમંડળની અંદર અમરેલી, junagad, વડોદરા, ખેડા, આણંદ સહિતના જિલ્લાઓ જે છે તેમનું પલ્લું ભારે રહેશે, એટલે કે આ જિલ્લાઓમાંથી આવતા નેતાઓની પસંદગી જે છે તે થવાની છે અને તે અંતર્ગતની માહિતી જે છે તે જોવા મળી રહી છે. અને આ પ્રકારના સમાચાર જે છે તે અત્યારે હાલ તો પ્રાપ્ત થઈ રહ્યા છે અને આ પ્રકારની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. મહત્વનું જોઈએ તો જે નામો અત્યારે હાલ ચર્ચાઈ રહ્યા છે તેમાં સૌરાષ્ટ્ર ઝોનની વાત કરીએ તો જયેશ રાદડિયાનું નામ પાવરફુલ રીતે ચાલી રહ્યું છે. શંભુનાથ જે ટુંડિયા જે છે ગઢડાના ધારાસભ્ય, તેમનું નામ ચાલી રહ્યું છે. પ્રદ્યુમનસિંહ વાજા જે કોડીનારના ધારાસભ્ય છે તેમનું નામ ચાલી રહ્યું છે. પ્રકાશ વરમોરા ધાંગધ્રાવાળા જે છે તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે. સંજય કોરડિયા જે જુનાગઢના ધારાસભ્ય છે તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે. જીતુ વાઘાણી જે પૂર્વ પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે, પૂર્વ કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે, તેમનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. હીરાભાઈ સોલંકી જે રાજુલાના ધારાસભ્ય છે તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે. અર્જુન મોઢવાડિયા પોરબંદરના ધારાસભ્ય કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે અને તેમનું નામ પણ ચર્ચાતું નજરે પડી રહ્યું છે. રીવાબા જાડેજા આ જે છે તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે. અમને આમ સૌરાષ્ટ્રના આટલા નામો ચર્ચાઈ રહ્યા છે. અત્યારે હવે આટલા નામોમાંથી કોને પ્રાધાન્ય મળે છે એ ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી છે અને તેમને આ મહાત્મા મંદિર ખાતે જે સ્ટેજ બનાવવામાં આવ્યું છે તેમાંથી તેમને આ શપથ ગ્રહણ સમારોહનો અવસર મળશે અને બાકી તો તેમની સામે જે ખુરશી ગોઠવવામાં ગોઠવવામાં આવી છે ત્યાંથી તેઓ નિહાળશે એ પ્રકારની વાત જોવા મળી રહી છે. એ જ રીતે વાત કરીએ મધ્ય ગુજરાતની તો મધ્ય ગુજરાતમાંથી પણ અનેક નામો ચર્ચાઈ રહ્યા છે. જે મેં વાત કરીએ કે મધ્ય ગુજરાતના વડોદરા, ખેડા અને આણંદનું પલ્લું જે છે તે હાલ તો ભારે જોવા મળી રહ્યું છે અને તેમાંથી કેટલાક નામો ચર્ચાઈ રહ્યા છે, જેમાં નિમિષા સુથારનું નામ સામે આવી રહ્યું છે, અર્જુનસિંહ ચૌહાણનું નામ સામે આવી રહ્યું છે, દર્શનાબેન વાઘેલા ahmedabad ના છે, અસારવાના ધારાસભ્ય તેમનું નામ પણ સામે આવી રહ્યું છે અને અમિત ઠાકર વેજલપુરના ધારાસભ્ય જે છે તેમનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના આટલા નેતાઓના નામ ચર્ચાઈ રહ્યા છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો દક્ષિણ ગુજરાતની અંદર દર્શના દેશમુખ, નરેશભાઈ પટેલ અને સંગીતા પાટીલ આ ત્રણ નેતાઓ અત્યારે હાલ તો હોટ ફેવરિટ રીતે નામ ચર્ચાઈ રહ્યા છે અને તેમને
જી બિલકુલ, તો ઘણા બધા નામોની ચર્ચા ચાલી રહી છે. ન્યૂઝ એટીન પર એ નામ પણ અમે સતત આપને બતાવી રહ્યા છે. ગૌતમ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.